તેમજ લઘુત્તમ વેતન ચૂકવવું જરૂરી હોવાની માંગણી સાથે જિલ્લા કલેક્ટરને ને રજૂઆત કરી હતી આશા વર્કર ઉપરાંત આશા ફેસિલિટેટર બહેનોને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોરચો કાઢી સરકારની નીતિ વિરોધ નોંધાવ્યો હતો તેમણે માંગણી કરતા જણાવ્યું હતું કે આશા વર્કર ઉપરાંત આશા ફેસિલિટેટર બહેનો શ્રમ વિભાગના ધારા ધોરણો મુજબ લઘુત્તમ મહિને છવ્વીસ હજારનું મહેનતાણું ચૂકવવું જોઈએ આ ઉપરાંત પીએફ ગ્રેજ્યુએટી પેન્શન સામાજિક સુરક્ષાના તમામ લાભો મળવા જોઈએ તેમજ આખા ભારતમાં આશા વર્કર ઉપરાંત આશા ફેસિલિટેટર બહેનોને એક સરખો લાભોની સાથે નોકરી આપવી જરૂરી છે ઉપરોક્ત માંગણીઓ સાથે જિલ્લા કલેક્ટર ને રજૂઆત કરવામાં આવી હતી મારું નામ રેખાબેન શાંતિલાલ પાટિલ છે ગુજરાત આંગણવાડી કર્મચારીમાં

કોઈ પગાર વધારો થયો નથી એના માટે બેનો બહુ જ રોષે ભરાયેલી છે અને બધી હવે મેદાનમાં ઉતરી આવી છે આજે બહુ મોટી સંખ્યામાં એક હજારથી બારસો બહેનો છે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છે તો પણ જો અમારી માંગણી ન સ્વીકારાય આવનાર દિવસોમાં તારીખે વીસ એકવીસ બાવીસ તારીખના દિવસે હડતાલ કરવાના છે તો પણ જો અમારી માંગણી નહીં સ્વીકારાય ગ્રાહ્ય નહીં રાખવામાં આવે તો બહેનો ચોક્કસ મુદતની હડતાલ પર ઉતરવાના છે વારંવાર રજૂઆત કર્યા છતાં પણ બહેનોના આંસુઓ સરકારશ્રીને દેખાતા નથી જ્યારે કામ હોય સરકારશ્રીની કોઈ પણ યોજના હોય ત્યારે આશા વર્કર બહેનો આંગણવાડી બહેનો દ્વારા આ યોજનાને સફળતા પ્રાપ્ત કરવામાં આવે છે એ સફળતાના આધાર પર સરકારશ્રીને અનેક અનેક વેળા સારી સારી કંપનીઓમાંથી ઓફર પણ આવે છે કે આ યોજના હજુ સ્ટાર્ટ રહેવા દેજો પણ અમે આંગણવાડી બહેનોને આશા વર્કર બહેનોની એ યોજનાનું જ મહેનતાણું મળતું નથી ખાલી કામ કરાવવામાં આવે છે એના માટે અમારી બહેનો તો બહુ જ રોષે ભરાય છે હવે જો પગાર વધારો નહી થાય તો બધી બહેનો અચોક્કસ મુદતની હડતાળ પર જવાના છે